આ છે કર્વ ડિસ્પ્લે વાળો સ્માર્ટફોન અને આ છે ફ્લેટ ડિસ્પ્લે વાળો સ્માર્ટફોન. બંનેમાંથી કઈ ડિસ્પ્લે વાળો સ્માર્ટફોન સારો અને કઈ ડિસ્પ્લે સારી, કર્વ કે ફ્લેટ, એની ડિટેલ ઇન્ફોર્મેશન હું તમને આ વિડીયોમાં આપવાનો છું. તો વિડીયો એન્ડ સુધી જોજો અને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, કારણ કે અત્યારે બધી જ બ્રાન્ડ તેના સ્માર્ટફોનની અંદર કર્વ ડિસ્પ્લે આપી રહી છે, પરંતુ કર્વ ડિસ્પ્લેના થોડા ફાયદા પણ છે અને થોડા નુકસાન પણ છે, અને તમે ફ્લેટ ડિસ્પ્લેના પણ થોડા ફાયદા છે અને થોડા નુકસાન છે. એ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે નવા વ્યુઅર છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, નોટિફિકેશન બેલ ઓન કરી દેજો. આ તમારા માટે તો ફ્રી છે, પરંતુ આનાથી અમને ખૂબ જ વધારે સપોર્ટ મળે છે. અને જો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરશો તો આપણે ગુજરાતીમાં આવા ને આવા હાઈ ક્વોલિટી tech કન્ટેન્ટ આપવાનો પ્રયાસ કરતા રહીશું, માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને આ વિડીયોના એન્ડમાં તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે, એટલા માટે વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો. સૌથી પહેલા વાત કરીએ કર્વ ડિસ્પ્લેની. તો ફોનમાં જે નવા નવા એક્સપેરિમેન્ટ શરૂ થયા હતા પહેલાના સમયમાં, ત્યારે જે પ્રીમિયમ સ્માર્ટફોન હતા એની અંદર જ કર્વ ડિસ્પ્લે આપવામાં આવતી હતી. સૌથી પહેલા સેમસંગના નોટ એજ ફોનની અંદર એક બાજુ કર્વિશ ડિસ્પ્લે આપી હતી અને એ સમયમાં આ ફોન ખૂબ જ પ્રીમિયમ અને હાઈ એન્ડ ફોન ગણાતો હતો. ત્યાર પછી સેમસંગે તેની નોટ અને એસ સિરીઝમાં પણ કર્વ ડિસ્પ્લે શરૂ કરી દીધી અને એ સમયમાં જેની પાસે પણ આ કર્વ ડિસ્પ્લે સ્માર્ટફોન હતા એ થોડા પ્રીમિયમ અને સ્ટાઇલિશ ગણાતા. એટલે અત્યારે કેમ આઈફોન જેની પાસે હોય એ થોડાક આમ લક્ઝરી ગણાય, જો કે અત્યારે એવું નથી, અત્યારે નોર્મલી બધા પાસે આઈફોન અવેલેબલ થઈ ગયા છે. એ સમયે કર્વ ડિસ્પ્લેનો થોડોક આમ રોલો હતો, પરંતુ અત્યારે એવું નથી, કારણ કે અત્યારે નોર્મલી બધી જ બ્રાન્ડ તેના 20થી 25 હજારના બજેટવાળા સ્માર્ટફોનની અંદર કર્વ ડિસ્પ્લે આપી દે છે. જેનાથી આપણે એવું ધારી શકીએ કે બ્રાન્ડ માટે કર્વ ડિસ્પ્લેવાળો સ્માર્ટફોન બનાવવો એ પહેલા જેટલું કોસ્ટલી હતું એવું અત્યારે કોસ્ટલી નથી રહ્યું. પરંતુ આ કર્વ ડિસ્પ્લેના કેટલા ફાયદા અને કેટલા નુકસાન છે એવું તમને જણાવું છું. કર્વ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોનની અંદર વ્યૂઇંગ એક્સપિરિયન્સ ખૂબ સારો મળે છે, એટલે જો તમે કર્વ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોનની અંદર મૂવીઝ અથવા વેબ સિરીઝ જોવો છો તો એ તમને ફ્લેટ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોન કરતા વધારે સારી દેખાશે, કારણ કે કર્વ ડિસ્પ્લેમાં જે સાઈડના બેઝલ હોય છે ત્યાં પણ કર્વી શેપની ડિસ્પ્લે હોય છે. એ તમને ફ્લેટ ડિસ્પ્લે કરતા કર્વી શેપમાં જે ડિસ્પ્લે છે એમાં પિક્ચર વ્યૂઇંગ એક્સપિરિયન્સ વધારે સારો દેખાશે. અને કર્વ ડિસ્પ્લેનો બોનસ પોઈન્ટ જ એ છે કે એનો લુક, કારણ કે કર્વ ડિસ્પ્લે છે એ ફ્લેટ ડિસ્પ્લે કરતા વધારે પ્રીમિયમ અને સ્ટાઇલિશ દેખાય છે. પરંતુ હવે મેઇન વાત આવે છે ફોનની સેફ્ટીની. તો નોર્મલી આપણે જ્યારે પણ કોઈ નવો સ્માર્ટફોન લઈએ છીએ તેમાં સૌથી પહેલા કાં તો આપણે ટેમ્પર ગ્લાસ લગાવીએ છીએ, કાં તો એનું બેક કવર ખરીદીએ છીએ. અને જો તમે કર્વ ડિસ્પ્લે વાળો સ્માર્ટફોન ખરીદો છો તો એનો ટેમ્પર ગ્લાસ તમને નોર્મલી કોઈ લોકલ શોપ ઉપર નહીં મળે, એ કોઈ સારી પ્રીમિયમ શોપ હશે ત્યાં જ તમને કર્વ ડિસ્પ્લેનો ટેમ્પર ગ્લાસ મળશે. જ્યારે ફ્લેટ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોનની અંદર આપણે કોઈ પણ લોકલ શોપ ઉપર જઈને અલગ અલગ પ્રાઇસ રેન્જના ગ્લાસ નખાવી દઈએ છીએ. ઘણા લોકો તો 50 વાળો પણ ટફન ગ્લાસ યુઝ કરે છે, પરંતુ કર્વ ડિસ્પ્લેનો ગ્લાસ તમને લોકલ શોપ ઉપર નહીં મળે. એનો તમારે કાં તો ઓનલાઈન મગાવવો પડશે, કાં તો તમારે કોઈ સારી એવી શોપ ઉપર જઈને નખાવવો પડશે. અને કર્વ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોનનો ટફન ગ્લાસ પણ મોંઘો હોય છે ઇન કમ્પેર ટુ ફ્લેટ ડિસ્પ્લેવાળા ટફન ગ્લાસ, કારણ કે કર્વિશ જે શેપ છે એને બનાવવા માટે ગ્લાસવાળાની જે કંઈ પણ કોસ્ટ આવે છે ફ્લેટ ડિસ્પ્લે કરતાં થોડો વધારે આવે છે, એટલા માટે થોડો તમને કર્વ ડિસ્પ્લેનો ટફન ગ્લાસ કોસ્ટલી જોવા મળશે. પરંતુ ચાલો ઠીક છે, આપણે મોંઘો ગ્લાસ પણ નખાવી દઈએ, તેમ છતાં પણ આપણને કર્વ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોનની અંદર એટલી સેફટી નથી મળતી, કારણ કે કર્વ ડિસ્પ્લેમાં આપણે જો બેક કવર લગાવીએ છીએ તો એનું જે બેક કવર હોય છે એમાં ઉપર અને નીચેની બાજુ જે થોડો ઉપસેલો ભાગ હોય છે એ આપણી ડિસ્પ્લેને પ્રોટેક્શન આપે છે, પરંતુ સાઈડમાં જે બેઝલ હોય છે ત્યાં પ્રોટેક્શન નથી મળતું. એટલા માટે ફોન જો ડિસ્પ્લે ઉપર પડે અથવા તો એજ ઉપર પડે તો કર્વ ડિસ્પ્લે બ્રેક થવાના ચાન્સીસ વધારે છે. જ્યારે ફ્લેટ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોનમાં આપણે બેક કવર લગાવીએ તો એની જે ઉપર, નીચે અને ચારેય બાજુ જે આ જે કવરનો ભાગ છે એ વધારે ઉપસેલો હોય છે અને જેના કારણે ફોન ડિસ્પ્લે ઉપર પડે છે. તેમ છતાં પણ આ બેક કવર છે એ ડિસ્પ્લેને પ્રોટેક્શન આપે છે. એટલા માટે સેફટીમાં કર્વ ડિસ્પ્લે કરતાં ફ્લેટ ડિસ્પ્લે વાળો સ્માર્ટફોન હંમેશાથી આગળ આવતો રહ્યો છે અને સેફટી માટે કર્વ ડિસ્પ્લે વાળો સ્માર્ટફોન કંઈ ખાસ નથી. અને કર્વ ડિસ્પ્લે જો તૂટી પણ જાય છે તો આપણે એને કંપનીના સર્વિસ સેન્ટરમાં રિપ્લેસમેન્ટ કરવા માટે મોકલીએ છીએ. તો આ કર્વ ડિસ્પ્લે છે એ ફ્લેટ ડિસ્પ્લે કરતાં વધારે મોંઘી હોય છે, જેના કારણે વધારે કોસ્ટ પણ આવી જાય છે. માટે જો કર્વ ડિસ્પ્લે હું તમને એટ the end કોઈ બેનિફિટ હોય એ જણાવું તો એ છે એનો લુક અને પિક્ચર વ્યૂઇંગ એક્સપિરિયન્સ. આનાથી વધારે તમને કર્વ ડિસ્પ્લેમાં બીજું કંઈ સારું નહીં મળે. આના સિવાય કર્વ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોનની અંદર હજુ એક મેજર પ્રોબ્લેમ છે, એને તમે અનવોન્ટેડ ટચ કહો કે પછી મલ્ટી ટચ જે પણ કહો તે. આમાં શું થાય છે કે આપણે ફોન જ્યારે યુઝ કરતા હોઈએ છીએ, જેમ કે હું ગેમિંગ કરું છું, તો આ જે બેઝલ છે ત્યાં મારી એક ફિંગરનું ટચ ઓલરેડી હોય છે અને હું બીજી ફિંગરથી ડિસ્પ્લેમાં કોઈ પણ જગ્યાએ ટચ કરું છું તો એ ટચ વર્ક નથી કરતું. અને સેમ ઇશ્યુ આપણે જે યુટ્યુબમાં વિડીયો જોઈએ છીએ ત્યારે એક ફિંગર આવી રીતે અહીંયા ટચ થયેલી છે જે આપણને ખબર નથી હોતી, અને જ્યારે હું પ્લે પોઝ કરું છું ત્યારે પણ એ મલ્ટી ટચના કારણે ત્યાં પ્રોબ્લેમ આવી જાય છે. અને સેમ ઇશ્યુ આપણે કેમેરામાં ફોટોઝ ક્લિક કરીએ છીએ ત્યારે પણ ફોકસ કરવા માટે અથવા તો ક્લિકના બટન છે ત્યાં ક્લિક કરવામાં પણ આ પ્રોબ્લેમ જોવા મળે છે. તો કર્વ ડિસ્પ્લેમાં જે સાઈડના બેઝલ છે એ પિક્ચર વ્યૂઇંગ એક્સપિરિયન્સ માટે તો સારા છે, પરંતુ જે ગેમર્સ છે અથવા તો જે ફોટોગ્રાફી કરે છે એના માટે કર્વ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોન એ ફ્લેટ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોન કરતાં વધારે પ્રેક્ટિકલ નથી. આમાં તમને વધારે પ્રોબ્લેમ આવી શકે છે. સો ઓવરઓલ વાત કરીએ તો કર્વ ડિસ્પ્લેનો એક જ મને અહીંયા ફાયદો દેખાણો અને એ છે એનો લુક, જેમાં આપણને પ્રીમિયમ અને સ્ટાઇલિશ ફીલ થાય છે. પરંતુ અત્યારે એવું નથી, કારણ કે મોટી મોટી બ્રાન્ડ જેમ કે એપલ અને સેમસંગ તેને ફ્લેગશિપ સ્માર્ટફોનની અંદર કર્વ ડિસ્પ્લે નથી આપતું, તેમ છતાં પણ લોકો એને ખરીદે છે, કારણ કે તે લોકોને સમજાઈ ગયું છે કે ફ્લેટ ડિસ્પ્લે પણ એટલી જ પ્રીમિયમ છે જેટલી કર્વ ડિસ્પ્લે દેખાવમાં છે. અને એટલે જ એપલ અત્યાર સુધીના તેને એક પણ આઈફોનની અંદર કર્વ ડિસ્પ્લે નથી આપી અને સેમસંગે પણ અત્યારના જે એના લેટેસ્ટ સ્માર્ટફોન છે S24 ultra, એમાંથી પણ કર્વ ડિસ્પ્લે રિમૂવ કરી દીધી છે. એનો જે પહેલાનો ફ્લેગશિપ સ્માર્ટફોન હતો S23 ultra, એમાં થોડી કર્વી શેપવાળી ડિસ્પ્લે હતી, પરંતુ S24 અલ્ટ્રામાં એને ફ્લેટ કરી દીધી છે અને નેક્સ્ટ જે S25 ultra આવશે એમાં પણ ફ્લેટ જ ડિસ્પ્લે રહેવાની છે. તો ફાઇનલી ક્વેશ્ચન તો એ જ છે કે કર્વ ડિસ્પ્લેવાળો સ્માર્ટફોન લેવો જોઈએ કે ફ્લેટ ડિસ્પ્લેવાળો સ્માર્ટફોન? સો મારા પર્સનલ એક્સપિરિયન્સની વાત કરું તો પહેલાં મને કર્વ ડિસ્પ્લેવાળો સ્માર્ટફોન વધારે ગમતો, પરંતુ જેમ જેમ મારી પાસે નવી નવી બ્રાન્ડના સ્માર્ટફોન આવતા ગયા અને હું એનું રિવ્યૂ માટે ટેસ્ટિંગ કરતો ગયો, એમ એમ મને ખબર પડી કે લુક કરતાં પ્રેક્ટિકલ લાઈફમાં જે યુઝિંગ એક્સપિરિયન્સ છે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. અને આ યુઝિંગ એક્સપિરિયન્સ મને ફ્લેટ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોનની અંદર વધારે સારો મળ્યો ઇન કમ્પેર ટુ કર્વ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોન. એટલે એવું નથી કે કર્વ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોન ખરાબ આવે છે કે કર્વ ડિસ્પ્લે ખરાબ છે. જેના માટે લુક અને પ્રીમિયમનેસ વધારે મેટર કરે છે, ડેફિનેટલી કર્વ ડિસ્પ્લેવાળા સ્માર્ટફોન પરચેસ કરી શકે છે. I hope કે આ વિડીયો જોયા પછી તમને ખબર પડી ગઈ હશે કે તમારા યુઝિંગ એક્સપિરિયન્સ પ્રમાણે તમારા માટે કયો સ્માર્ટફોન બેટર છે, કર્વ ડિસ્પ્લે વાળો કે ફ્લેટ ડિસ્પ્લે વાળો. તેમ છતાં પણ તમને કર્વ ડિસ્પ્લે અને ફ્લેટ ડિસ્પ્લેને લગતા કોઈ ક્વેશ્ચન છે તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું બધાનો રિપ્લાય ત્યાં કરી દઈશ. અને ખાસ એ પણ જણાવજો કે તમે આ વિડીયો તમારી કર્વ ડિસ્પ્લે વાળા સ્માર્ટફોનમાં જોયો કે ફ્લેટ ડિસ્પ્લે વાળા સ્માર્ટફોનમાં. અને જો તમને યાદ હોય તો વિડીયોની શરૂઆતમાં મેં તમને કીધું હતું કે તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે.
અને સરપ્રાઈઝ છે આ બંને સ્માર્ટ વોચ. જી હા, આ બંને બોટની સ્માર્ટ વોચ છે અને આનું ગીવ અવે હું કરવાનો છું, એટલે તમારામાંથી કોઈ બે લકી વિનર્સને આ સ્માર્ટ વોચ મળવાની છે. આ સ્માર્ટ વોચનું ગીવ અવે કઈ રીતે થવાનું છે, ગીવ અવેમાં પાર્ટિસિપેટ કરવા માટે કયા કયા સ્ટેપ ફોલો કરવાના છે એ હું તમને નેક્સ્ટ યુટ્યુબ વિડીયોમાં જણાવીશ. માટે મારી ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરી, જે નોટિફિકેશન બેલ છે એ ઓન કરી, જે ઓલું ટિક માર્ક છે એ કરી દેજો, જેથી હવે જ્યારે આ સ્માર્ટ વોચીસનું ગીવ અવેનો વિડીયો આવે એટલે એની નોટિફિકેશન તરત જ તમને મળી જાય. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.